હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. અને અત્યારે આપણે બીજા બ્લોગની શરૂઆત કરી દીધી છે, કેમ કે રાતે નીકળીએ છીએ ગામડે જવા માટે. તો આજે 2 દિવસનો બ્લોગ જે પણ દોઢ દિવસનો હતો એ અત્યારે એડિટ કરી દીધો, એટલે તમને આવતીકાલે જોવા મળી જાય, એટલે વચ્ચે એક દિવસ પડે નહીં. બાકી હવે પછીના બ્લોગ તમને સોમવારે જોવા મળશે. એક સેટરડે આવશે અને ત્યાર પછી સોમવાર આવશે. એ રીતે આપણે એક દિવસ અને એક દિવસ બ્લોગ એડ કરીએ છીએ. તો કાંઈ વાંધો નહીં, ચલો હવે આપણી મસ્ત મજાની પેકિંગ તો થઈ ગઈ છે. લાસ્ટ વિડીયોમાં તમે જોયું એ રીતે તો અહીંયા પેકિંગ થઈ ગઈ છે. હમણાં ધવલ આવે ને એટલે પછી મારે જવાનું છે મારી બેનને લેવા માટે, અને બીજું એક કામ છે કે મારા મમ્મી પપ્પાના ઘરે આંટો મારવા જવાનું છે. એટલે બે કામ છે. જો થઈ શકશે તો મમ્મીના ઘરે જઈશું, નહીં તો આપણે રિદ્ધિને તેડી આવશું. તો ચલો આપણે જઈ આવીએ. અને ધવલ આવી ગયા છે. ધવલ હાય. ધવલ, આપણે બીજો વ્લોગ ચાલુ કરી દીધો, એક વ્લોગનો એન્ડ લઈ લીધો છે. આજે એવું લાગે છે કે તમે બહુ થાકી ગયા હોય અને કોઈ મને મેસેજ પણ નહોતો કર્યો, એટલે
ટાઈમ નહોતો, હજી મારે કામ છે.
રિપ્લાય પણ મને નહોતો આપ્યો, ટાઈમ નહોતો, એટલે તમે મારું વસ્તુ મગાવેલું વસ્તુ નહીં લાયા હોય, ટાઈમ જ નહોતો.
ટાઈમ નહોતો, ટાઈમ જ નહોતો.
બોલો, માણસો પાસે ટાઈમ નથી.
કામ છે મારે, મને કામ કરવા દો. હાલો.
હા કરો કરો, ચલો ગાડી તો આવી ગઈ છે, આપણે આપણું કામ કરી લઈએ, એનું કામ કરે. જો હવે પપ્પાના ઘરે આવીશું ને બધાય ઝાડવા રહ્યા ને બધાય અલગ અલગ ઝાડવા છે. મારા દાદાએ વાવેલા છે અને અત્યાર સુધી હજી બધાય ધ્યાન રાખે છે આનું. અને અત્યારે છે ને આપણે આને પાણી પાવાનું છે અને થોડુંક આ બધું સાફ કરવાનું છે. ચલો ફટાફટ કરી નાખીએ, કેમ કે ટાઈમ અત્યારે નથી, મારે ઘરે જવાનું છે અને રાતે ગામડે નીકળવાનું છે. જો અમારા નાના નાના બધા, નાના ને મોટા ને બધાય મને મળવા માટે આવ્યા છે. તમે વિડીયો જોવો છો મારો? ગમે છે? ચલો thank you so much જોવા માટે, અને આવીને આવી રીતે જોતા રહેજો બધા વિડીયો ને. ચલો thank you. જો જમવા બેસી ગયા છીએ વહેલા વહેલા 7:45 વાગ્યામાં, અને આલુ પરોઠા બનાવ્યા છે, સાથે છે અહીંયા અચારવાળું દહીં અને મારા માટે છે સાદું દહીં. અમે હું ને ધવલ બે જ બેઠા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ. જોકે હું મારે તૈયાર થવાનું હજી બાકી છે, તો પહેલાં ખાઈ લઈએ ને પછી તૈયાર થઈ જઈએ. જો મેં રેપિડો બુક કરાવી લીધી છે અને બધા બેસી ગયા છે. અને આ રીધિબેન છે ને સામાન જો કેટલો લઈને આવ્યા છે. રીધિ, આટલો બધો સામાન
તો જોઈએ જ ને એટલો બધો સામાન તો. મારા મમ્મીનો કરિયાવર છે એ બધું.
હજી બાકી રહી ગયો તો કરિયાવર એટલે
હા, હજી રહી ગયો તો એક મામા ત્યાંથી ભર્યો ને એક માસી ત્યાંથી ભર્યો.
છે, કરિયાવર છે એમ ને. અને પાછળ એટલો છે મમ્મીનો કરિયાવર છે ભાઈ, હજી પણ અમારે કરિયાવર બાકી છે.
મારા મમ્મીનો, મારો નહીં.
અને અત્યારે જો બધા બેસી ગયા છે, હમણાં 5-10 મિનિટની અંદર અમે પહોંચી જશું. તો બસમાં બેસી ગયા છે, અમારી બેન ખૂણામાં કરીને બેસી ગયા છે અને લાઇટ ચાલુ કરી દીધી છે મોબાઈલની. અને અત્યારે જો અહીંયા બે સામાન અહીંયા બેઠેલા ઉપર રાખ્યા છે, એકમાં નાસ્તો છે અને એકમાં ભાઈ રિદ્ધિનું થોડું ઘણી વસ્તુ છે. અને અહીંયા ધવલ અહીંયા ખૂણામાં બેસી ગયા છે.
અને હું અહીંયા બહારની સાઈડ બેઠી છું. હમણાં નીચે ગઈ હતી ને એટલે અહીંયા બેસી ગઈ, રીતિબેન અહીં બેઠા છે. અને જો ભાઈ આપણે બસમાં તો બેસી ગયા છીએ. હવે ધીમે ધીમે ભૂખ લાગશે ને થોડીક વાર વાતો કરશું, પછી ભૂખ લાગશે એટલે ખાવા પીવાનું કરશું. કેવું?
હવ, ઈ તો કરવું જ જોઈએ.
ભૂખ લાગે એટલે ખાવું પીવું ને પછી સવારમાં કેટલા વાગે પૂગશું? લગભગ 5:30 6 એ પૂગી જવા.
છ એ પોચ.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે સુલતાનપુર. તો અત્યારે હમણાં ફુવા લેવા માટે આવે છે. કેમ રીતિ?
હવ.
અને જો સામાન એ ઘણો બધો છે અમારી પાસે, બધાએ ઠેલા લીધા છે હાથમાં. જો એક ને બે ને એમ કોઈ કેટલા મુદ્દા છે? 6 કે 7 મુદ્દા છે ને?
સાત સાત.
7 મુદ્દા, 7 મુદ્દા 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 મુદ્દા.
શું છે મુદ્દા?
ધવલ એમ કે ગામડામાં આવીને છે ને ગામડાની ભાષા બોલવા મળી છે. ને મેં પણ એટલો સામાન લીધેલો, જોઈ લો. બે ઠેલા તો મેં લીધા છે ને એક આપણે આ કેમેરાનું બેગ. તો હમણાં ફુવા આવે ગાડી લઈને એટલે આપણે બેસી જાવી અને આ કરિયાવર રીધિન મમ્મીને પુગાડી દેવી. હમણાં કહીએ જ ઘરે જઈને કે તમારે કરિયાવર લઈને આવી. જો ફુવા લેવા માટે આવી ગયા છે. ફુવા કેમ છે? જો ફુવા અમને ગાડી લેવા આવી ગયા અને અમે બધા બેસી ગયા છે, ખડકાઈ ગયા છે. જો ફઈન ઘરે પહોંચી ગયા છીએ.
નો ખાવ, મારે નહીં ખાવું ને.
હવાર હવારમાં થેપલા અને દહીં બનાવ્યું છે અને થેપલા બનાવ્યા છે ને દહીં તો બનેલું જ હતું. અને બધા જમવા બેસી ગયા છે. જો અમારે ફઈ બધો નાસ્તો બનાવશે કાઢવા. ફઈ કેમ છે?
બસ મજા મજા હો. તું આવી એટલે ડબલ મજા.
મજા ને? હે તો વાંધો નહીં. જો ફુવાઈ બેસી ગયા. ફુવા સારું છે ને? તો સારું. રીતિબેન હાલો નાસ્તો ન કરવાનો ને તમારે?
ઘરે આવી ગયો, કામ કરવું પડે ને.
રીતિબેન ઘરે આવી ગયા ને હવે મામીના રાજમાંથી છૂટા થઈ ગયા છે હવે.
તો જો ચાલો બધા મસ્ત મજાના થેપલા અને દહીં ખાવા.
ભાઈ ભાદર જવાનું છે. આપણે ત્યાં ડૂબકી લગાવવા જવાનું છે. મહેમાન આવ્યા છે મહાસંગમમાં.
કોણ લાવ્યું પરમ?
હા, હાલો ગાઈસ, આ ભાઈ, હા, મારી દીદી લઈ આવી, આ જીજુ લઈ આવ્યા.
તો પણ પેમેન્ટ તો બધું જીજુએ જ કર્યું છે.
બે નું એક એક હોય ને કે
બેનું એક હોય ને.
બે નહીં
હે ને? અરે
આને કેમ તોડું?
તોડો તોડો.
એને તોડવું નથી અત્યારે, હજી વેકેશન પૂરતું ભલે રહ્યું.
માકરમાં ધોવું છે.
ના ના,
જોવું છે ને, હાલો ખોલી જ નાખે એમાં હું આપણે
કેમેરામાં કેમ મને બહુ ગયું.
ગમ્યું પરમ?
એ બહુ ગયું.
બહુ ગમ્યું,
આમ જોઈને કે
જો આ પર બહુ ગમ્યું ને.
બહુ ગમ્યું.
જો પરમને છે ને કંઈક આવું વસ્તુ હોય ને એટલે જોવાની એને બહુ મજા આવે.
આમ જો
જો તાત્કાલિક બધું ખોલી જ નાખવું હોય.
બરાબર, અમારે આમ જો એમ જ કરી ગયો.
હવે પતી ગયું, હવે કોઈ ને
કઈ નઈ, આપણે હવે ખોલી જ નાખે. આપણે મારે જોવું છે.
શું છે ઈ?
હી આ નવું ના ના રબરનું સ્ટેન્ડ જ છે.
રબર છે કંઈક નવું, ખાતર કેવું જોઈએ નહીં.
રબર આનંદ
આ મૂકી દે. આવામાં ચેકલા આવ્યા, બતાવું મારે.
જો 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 કેટલું લઈ આવ.
તોડે પાર કર્યું કેમ પરમ?
હા, જોઈએ તો ખરા શું છે.
મને તો બતાય.
એમ આ એમાં નાખવાનું છે. જો આ બે ભેગું છે, એને આમાં નાખવાનું.
હા.
હેલો ગાઈસ, અમે વારી ફાધર ડે में જાય છે ફોર વ્હીલર. So Father Day my mummy, my papa, જીજુ બધા બેઠા છે, પાંચ ભાઈ ને ઈ. હવે જાય છે અમે મહાસંગમમાં ડૂબકી લગાવીશું એક એક અને સીધા સીધ પગે ખાઈ જાહે, એટલે જાશે મૂકી દેવાના છે. અને હેલો ગાઈસ, અમે ફાધર ડે में આવ્યા છે ડૂબકી લગાવવા. હવે જોવો મહાસંગમમાં કેવડું મોટું છે, સુરત સુધી તો આવી જાય છે.
સુરત લાગી.
હા, આવી જાય
હા.
અને અમે બધા એવા છીએ કે હું દીદી ને માતાજીનું મંદિર છે.
ને સુરત સુધી. માતાજીનું મંદિર છે, પ્રસાદી ખાઈને જાઉં ઘરે પાછા.
ચામુંડા માતા,
નહીં, અહીંયા આવ્યા ને તો મારે બ્લોગ બનાવવાની જરૂર જ નથી પડતી, મારે પરમ બધું બોલી જાય છે.
ચામુંડા માતા.
આ જો બધાય નાવા પૂગી ગયા છે ભાદરમાં. અમાર પરમભાઈ કે ને એમ કેમ પરમ?
મહાસંગમમાં.
મહાસંગમ કેમાં? મહાસંગમમાં ડૂબકી લગાવવા. જો અમાર ભાઈ ડૂબકી લગાવ.
લગાઓ, ડૂબકી લગાઓ, ડૂબકી લગાઓ.
હવે બધા લગાવો.
હલો,
આ બાજુ, આ બાજુ.
હા જો આ કંટ્રોલમાં નથી રહેતો પાછો પરમ તો.
એમ નહીં, ડૂબકી લગાવો પરમ. હાલો એકારે.
એ કેવું થાય? જો આ બધાય છે ને ફૂલ નાવામાં મસ્તી મશગુલ થઈ ગયા છે, પણ ભૂખ નથી લાગી, પણ મને ભૂખ લાગી છે. હવે હમણાં ઘરે જાઉં થોડી વાર પછી.
ભૂખ લાગે, હવે નાસ્તો કરાવડાય.
તમને ભૂખ નથી લાગી? બહુ કહેવાય.
ત્રણ થેપલા તો ખાધા ભાઈ, હવે મને ભૂખ લાગે.
હવે નાયા રાખવાનું, ખાવાનું નહીં, ઓનલી ફોર નાવાનું.
સવાર થેપલા અહીંયા આવીને નાવાનું જ કામ કરવાનું એમ. તો જો અહીંયા બધા નાય છે અને અહીંયા પાછળની સાઈડ છે ને અહીંયા મંદિર છે. તો અહીંયા ચામુંડા માતાજીનું મંદિર છે અને અહીંયા ટીંબો એમ કઈ કહે છે આ વિસ્તારને, આ વિસ્તારને ટીંબો કહે છે, એ મંદિર છે. અને અહીંયા મોટી બધી ભાદર નદી છે. તો આ ભાદર નદીમાં જો ફુવારે હોય ને તો જ બધાય નાવા આવવાનું, નકર નહીં આવવાનું. જો અમારા ભાઈ છે ને એ મસ્તી કરવાનું ચાલુ કરી દેજો.
આ બાજુ વહી આવો ધવલ, અહીંયા.
જો આ જો ફુવાને તરતા આવડે છે ને એટલે ફુવા ક્યાંય ભૂખશે હો. જોજો આ જો, આ જો એ ફુવા ગયા હો. અમે લોકો છે ને જ્યારે હરિદ્વાર ગયા હતા ને ત્યારે ફુવા એમાં ગંગા નદીમાં તરતા હતા. તમને જ બધાને બીક લાગે પણ ફુવાને છે ને તરતા આવડે ને એટલે. જાવું તો રે જાવ. હા જો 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 જાય હો, જાય છે.
ના ના ના, રેવા દો.
હમણાં દેખાતા જાવ બંધ થઈ જાય હો આપણે કેમેરામાં. જો જો આ બધા ના પાડે, ઓલો પરમ આ પાડે છે.
બંધ કર ને.
તું બોલ, મેં કીધું
નાઈન તૈયાર થઈ, નાઈન પાછા બહાર નીકળ્યા ને એટલે છે ને ભેળનો પ્રોગ્રામ છે. 11 વાગ્યા ભેળ બનાવીને ખાવી છે હવે. અને એ અહીંયા મંદિરમાં બેઠા બેઠા. <laughs> ચાલો બધા મસ્ત મજાની ભેળ ખાવા.
મંદિર લીધો અંદર જઈ.
અંદર નહીં ગયા આજ.
જો ખાવા પીવાનો જ આપણે ધંધો કરવાનો છે. પાછા વાડીએથી ઘરે આવી ગયા છે નદીએ નાહીને અને પાછી જમવાનું બનાવી નાખ્યું છે. ત્યાં ભેળ ખાધી એટલે બહુ કંઈ ખાવાની ઈચ્છા નહોતી, એટલે મગ ને ભાત ને રોટલી, સંભારો, પછી છે શું આ છે ફરફર, ફરફર છે.
શ્રીખંડ.
અને બધા જમવા બેસી ગયા છે. અને પરમને ખાલી હું પાણી જ પીવાનું છે બરફવાળું. જો મોઢું બગાડે, જો એણે છે નકરો બરફ નાખ્યો છે આ ગ્લાસમાં અને પાણી જઈને પીવાનું છે. કેમ બસ ને પેટ ભરાઈ જાય ને એટલામાં? બોલ, ભરાઈ જાય ને પેટ તારું? એને એટલું જ ખાવાનું છે ને અમારે બધાને આ જમવાનું છે. ચાલો જમવા. આ જો બધાય તૈયાર થઈ ગયા છે અને અત્યારે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે?
જેતપુર.
જેતપુર જવાનું છે. ફઈ તૈયાર થઈ ગયા છે અને હારો હાર છે ને આ ફ્રીજ બંધ થયું છે. અને જો ધવલ તૈયાર થઈ ગયા છે. ધવલ જવું ને?
હા, નથી જવું.
જો આ પરમય તૈયાર થઈ ગયો છે. કેવો રાયડું નાખે સમજો તો.
નથી જવું.
નથી જવું તો તને નથી લઈ જાવ, ઘરે રે બીજું હું.
તો તમે ઘરે રહ્યો છો.
તો તારે રહેવાનું ને, અમારે તો જવું છે.
તમારે કાંઈ ન જવાનું, તમને લઈ ન જવા. એ તો તમે મમ્મીએ કીધું કે જો અદુ દીદી ને જીજુ ઈ દાદીથી નાતા નથી, અગર એને એટલે એને ખોટું ખોટું કહીને એમ કહે છે ખોટું ખોટું છે ને હોટલ જવાનું એટલે નાઈ એમ કીધું તું હોટલ નથી જવાનું.
હા, એવું છે તો તું એ એટલે તાર જીજાજી ત્રણ વાર ના આયા.
એટલે હું 3 વાર ના આવ્યો. બોલ, હોટલ જવાનું છે ને એટલે.
જો તું એક જ વાર ના આયા ને ત્રણ વાર ના આયા. એ જો ગંધારો ગંધારો.
મને સામું બેઠો હતો.
તો અત્યારે અમે લોકો થઈ ગયા છીએ તૈયાર અને આમ જો ભાઈ ફઈના ઘરે છીએ અને હવે જવાનું નીકળીએ છીએ જવા માટે.
લે જો ભીનું ભીનું છે મોઢું નું બાબા
ફુવા છે ને આમ રાહ જોઈને બેઠા છે ગાડી લઈને, અને અમે હજી અહીંયા છે ને ઘરમાં ને ઘરમાં પડ્યા છીએ. તમને બતાવી દઉં લોકેશન. જો આ ફઈનું ઘર છે, અહીંયા ઉપર ફઈનું ઘર છે. ત્યાં તડકો બહુ આવે ને એટલે આ રીતે કાપડ બાંધેલું છે અને અહીંયા ફઈ રહી છે જો.
આવશે બનાવવા. શું બનાવો? એમાં શું નાખ્યું છે બનાવવા?
અને અહીંયા જો નીચે આ ગામડાનું વાતાવરણ જો. બોલો બોલો બોલો. આ જો ફઈ જો તૈયાર થઈ ગયા. અત્યાર સુધી છે ને સાડી પહેરી હતી ને લગર વગર હતા, અત્યારે મસ્ત તૈયાર થઈ ગયા. ફઈ ડ્રેસ મસ્ત લાગે છે.
હે ને, કામ એવું છે ને,
હા તો હા હા હા, જો ઘરના જ બધા ફેક્ટરીના ડ્રેસ છે, બીજું કઈ નહીં. અને જો બધા નીકળી ગયા છે. આ જો અમાર ફઈ છે ને અહીંયા ગાડીમાં આવીને તૈયાર થાય, ઘડિયાળ પહેરીને ડોક્યું પહેર્યું ને પછી જો અમે તો બે તૈયાર થઈને બેસી ગયા.
થઈને ટાઈમ રેવો જોઈએ ને.
યસ, ફઈને બધું ગાડીમાં જ તૈયાર થવાનું હોય જાજા વાગે. ગમે ત્યાં જઈને તો એકાદ બે વસ્તુ તેને બાકી જ રહી ગઈ હોય, નખ રંગવાના ને કાં તો બંગડી પહેરવાની ને ઘડિયાળ પહેરવાની ને કેમ રીતે.
હવ
અને અમે તો જો બે તૈયાર
એને હું શણગાર એટલો કરવાનો ને આપણે શું હોય, કઈ કરવાનું ના હોય
હા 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 હા,
આપણે વગર શણગારે હારા લાગીએ એમ એટલે.
એટલે બે
જવાબદારી લ્યો તો ખબર પડે.
ઓહો, બહુ મોટું. જો અમે છે ને ગલગલિયા હોટલમાં પહોંચી ગયા છીએ અને અત્યારે છે ને પહેલા રમવાનું છે, પહેલા ફોટા પાડવાના છે, પછી કે ભાઈને રમવાનું છે પરમને, અને પછી જમવા જવાનું છે. 9 તો ઓલરેડી વાગી ગયા છે અને હવે ફટાફટ જમી લઈએ, ભૂખાઈ લાગી ગઈ છે.
હે
ઓલો ગીત વાગતો હોય.
હા, આવ્યું.
પહોંચી ગયા, ક્યારના પહોંચી ગયા છે જોકે, અને આ બધા વેઇટિંગમાં બેઠા છે, પણ હજી જમવાનું આવ્યું નથી અને વારો નથી આવ્યો, તો બધાને બહુ ભૂખ લાગી.
વારો નથી આવ્યો, વેટિંગના લિસ્ટ છે અને ફોન આવે ને પછી જવાનું છે. ત્યાં સુધીમાં તમારા ભાઈએ રમી લીધું અને અમે મસ્ત ખાટલા ઉપર બેઠા. પવન છે ને એટલે વેટિંગ થાય છે, બાકી વેટિંગ ન થાય.
અદુબેનના ફઈને તો ફૂલ ભૂખ લાગી છે, તમે જોઈ શકો છો.
જોરદાર ભૂખ લાગી છે હો, હવે થાકી ગયા છે.
હવે ફૂલ તૈયારીમાં પોઝિશનમાં જ બેઠા હે.
જો જમવાનું આવી ગયું છે અને જો કે અડધું તો જમી લીધું છે. રોટલી છે, પંજાબી શાક છે અને બે ચાઇનીઝ અલગ અલગ મગાવ્યું હતું અને બધા જમવા બેસી ગયા છે. સાથે છાશ ને અથાણા અને મરચાં અને અમારા ભાઈ તો ચાઇનીઝ જ નકરું ખાય છે અને અમે બધાએ બધું લીધું હતું અલગ અલગ. તો એ જો બહુ ભૂખ લાગી હતી ને, કેમ કે 10:30 થવા આવ્યા, 10:30 થવા આવ્યા છે, એટલા માટે વિડીયો લેવાનો ટાઈમ નહોતો રહ્યો, એટલી ભૂખ બધાને લાગી હતી, એટલે તૂટી જ પડ્યા ખાવા ઉપર. બહાર બેઠા છીએ અને ફુવા હમણાં ગયા છે, હમણાં આવે એટલે અમારે નીકળવાનું જ છે. તો ભાઈ આવો મસ્ત મજાનો વિડીયો મારો હતો અને ખૂબ મજા કરી ફઈના ઘરે અને બધે વાડીએ ગયા અને હું ભાદરમાં નાયા, બરાબર, ખાધું પીધું, જલસા કર્યા.
ફાધર આયા.
અને જો વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું? લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care, bye bye.
Bye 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 bye.